છે, ત્યાં કોણ હોય? ડીંગો ડીંગ હાલે. પણ તમારો અને મારો આ દેહ છે ને, દેહની જરૂર એટલા માટે છે, દેહની કિંમત કાંઈ નથી, પણ ભજન કરવા માટે દેહની જરૂર પડે. દેહ વગર ભજન ન થઈ શકે. કારણ કે કોઈ પણ વ્યક્તિ આમ તેલનો ડબ્બો લઈને આવે અને આપણે પૂછીએ કે હું ડબ્બાના ભાવ, કે પચીસો રૂપિયા. હવે તેલના પચીસો છે કે ડબ્બાના? એ તેલ કાઢી લે ડબ્બાના કેટલા આવે? કિંમત તેલની છે, ડબ્બાની કિંમત નથી. પણ ડબ્બો ન હોય ને તો તેલ રહે નહીં. એમાં દેહની કિંમત નથી, પણ બાપુ દેહ ન હોય તો ભજન થઈ ન શકે. અને એને અલગ કેમ કહેવાય કે તેલ ગમે એ કંપનીનું હોય, ગમે એ માલિકનું હોય, ગમે એ વેપારીનું હોય, એ લખવું પડે ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખી શકાય. એને અલગ કહેવાય. અલખ ધણીનો આરાધ કરી, અલખ ધણીને બધા નથી વાણીમાં બધું કહેતા, એ અલગ કોને કહેવો? આ માલકોર છે એની માથે કઈ લખાય નહીં, તેલ માથે ન લખાય. પછી સિંગ તેલ હોય, કપાસિયા તેલ હોય, ફલાણા શેઠની ફેક્ટરીનું છે, કંપનીનું છે, એ લખવું પડે ડબ્બા ઉપર. તેલ ઉપર જો લખાતું હોત તો અલખને કોઈ ઓળખત નહીં. આ દેહની જરૂર, ભજન ભજન કરવા માટે દેહની જરૂર પડે. એટલે સંતો કહે છે એક કરોડ રૂપિયાનો બંગલો હોય, એમાં કચરો બેનું દીકરીઓ કાઢે, જોયો હોય છે આખી દુનિયાએ, કોઈ બેનું દીકરીઓ કચરો નાખતા જોઈ? આ કચરો આવે ક્યાંથી? એક કરોડ રૂપિયાનો બંગલો હોય, બારી બારણા હોય, પડદા હોય, તોય કચરો આવે છે, ક્યાંથી આવે? એટલે સંતો કહે છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપિયા હાવણી ચાલુ રાખજે ને કે તારો બાપ કચરો ગરી જાય. અને કચરો ગરી જાય ને પછી એક મહિનો તમે બહાર ગામ જઈને આવો તો મકાનની દશા કેવી હોય? આ રોજે રોજ કરવાનું સંતો કહે છે. જેમ બેનું દીકરીઓ કચરા પોતા રોજે રોજ કરે છે ને, આ બંગલાને બાપુ એની જરૂર છે. અને નહીં કરો ને તો આ બગડી જવાનું વહેલું મોડું. અને બગડ્યા પછી કોઈ સુધારશે નહીં, બગડ્યા પહેલા સુધારી લેવાની વાત. એટલે આ જલારામ વીરપુરના જાપે બાપુ ભગવાન આવ્યો ને પછી એને કીધું કે મને તારું બૈરું આપ. કાંડું ચાલી અને વીરબાઈને લઈ આવ્યા કે બાપુ બૈરું જોવે છે ને આલ્યો. એ આમ કાંડું પકડાયું ને તેથી સત્તાધારની ગાદી ઉપર આપો ગીગો તેથી બેઠા છે. અને રાતના સમયે કાંડું પકડાયું અને સત્તાધારની ગાદી માથે આરતી નગારા ડંકા મીડ્યા વાગવા. અને બધા જાગી ગયા અને આ બધું કે શું છે? માણસો જાગીને બાપુને કહે છે કે આ શું બન્યું? તેથી આમ વીરપુર સામે નજર કરી અને આપો ગીગો બાપુ ખાડ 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 દાંત કાઢે છે. એ કે પણ બાપુ શું છે આ આરતી નગારા એની હાથે વાગવા માંડ્યા? એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું. એ કે બાપ એમ ટાણું આવે ને બાપુ કરવાની જરૂર આટલી. એક ભાઈ.